હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો આજે હું તમારી સામે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું, તેનું નામ છે ગુલાબજાંબુની રેસીપી. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ કે ગુલાબજાંબુ કેવી રીતે બનશે. તો આપણે ગુલાબજાંબુ બનાવવા માટે અહીંયા 200 ગ્રામ મેં જે પ્રીમિક્સ રેડીમેડ મળે છે બજારમાં તે મેં લઈ લીધું છે. તો આપણું પ્રીમિક્સ છે તે રામદેવનું છે. તો આ પ્રીમિક્સને આપણે એક પાત્રમાં કાઢી લીધું અને હવે તેની અંદર આપણે થોડું દૂધ ઉમેરવાનું છે, એટલે આશરે 100 મિલી જેટલું દૂધ લેવાનું છે આપણે, અને પછી એને મિક્સ કરવાનું છે આ પ્રીમિક્સની સાથે. અને મિક્સ થઈ જાય પછી એને આપણે હળવા હાથે મસળી લેવાનું છે. આવી રીતે આપણે સરસ એને મિક્સ કરતું જવાનું છે. પછી આપણે હળવા હાથે એને મસળી લેવાનું છે અને લોટ બાંધીએ ત્યારે જેવી રીતે લોટ બંધાઈ જાય એવી રીતે આને પણ આપણે બાંધી લેવાનું છે. તો હવે આપણું આ પ્રીમિક્સ મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એના નાના નાના બોલ્સ બનાવવાના છે. તો આપણે એક થોડું તેલ હાથમાં લગાવી અને હળવા હાથે આના બોલ્સ બનાવી લઈએ અને એ ધ્યાન રાખવાનું છે કે આમાં તડ ના રહી જાય. તો નાના નાના બોલ બનાવવાના છે અને પછી આપણે એને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણું આ એક બોલ બનીને રેડી થઈ ગયો છે. આવી જ રીતે આપણે બધા જ બોલ્સ રેડી કરી લેવાના છે. તો હવે આપણે આ બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. બોલ્સ આપણે બનાવી લીધા. તો હવે આપણે એક બાજુ તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલી વારમાં આપણે ચાસણી બનાવી લેવાની છે. તો ચાસણી બનાવવા માટે આપણે એક કચોરો મેં ખાંડ લીધી છે, એટલે આ 500 ગ્રામ જેટલી ખાંડ છે. અને આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે જેટલી ખાંડ ઉમેરીએ એટલું જ પાણી ઉમેરવાનું છે. તો હવે આ ખાંડની અંદર આપણે મેં જેમ કીધું એ પ્રમાણે આપણે જેટલી ખાંડ લીધી હતી તેટલું જ પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે ઉમેરી દીધું. હવે આ ધીમા તાપ પર ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. અને ફ્લેવર માટે આપણે થોડોક મેં 6 થી 7 એલચીનો ભૂકો કરી નાખ્યો હતો, તે આની અંદર નાખી દીધું છે. તમે પણ નાખી શકો છો. અને જો તમારે ફૂડ કલર એડ કરવો હોય તો તમે એ પણ એડ કરી શકો છો.
તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર આ જે બોલ્સ બનાવેલા હતા તેને નાખવાના છે અને ધ્યાન રાખવાનું છે કે આપણે ધીમા ધીમા તાપે જ તળવાનું છે. તો લો ફ્લેમ પર આપણે ગુલાબ જાંબુને તળી લઈએ. આ રીતે આપણે એક એક ગુલાબ જાંબુને અંદર નાખતા જશું ને જ્યાં સુધી એનો સોનેરી કલર ના આવે ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો હવે આનો રંગ સરસ ચેન્જ થઈ ગયો છે અને આ સરસ તળાઈ પણ ગયા છે. તો આ જ રીતે આપણે બધા બોલ્સને તળી લેવાના છે અને પછી એક ડીશમાં કાઢી લેવાના છે. જો, કેટલા સરસ તરાઈ ગયા છે. આવી જ રીતે આપણે બધા જ ગુલાબ જાંબુને તળી લેવાના છે. તો આપણી ચાસણી બની ગઈ છે. તો હવે આનો ગેસ બંધ કરી દઈએ આપણે અને ગેસ બંધ કરી અને હવે આપણે એની અંદર આ જે ગુલાબ જાંબુ આપણે તરાઈ ગયા છે બધા જ આની અંદર એડ કરી દેવાના છે. આવી રીતે બધા જ આની અંદર એડ કરી અને અડધો કલાક સુધી આને આવી જ રીતે રાખી મૂકવાના છે અને પછી આપણા ગુલાબજાંબુ રેડી થઈ ગયા. આ જ રીતે આપણે એમાં બધા જ ગુલાબજાંબુ જેટલા તળ્યા હોય તે બધા આમાં એડ કરી દેવાના છે અને અડધી કલાક સુધી એમ જ રાખી મૂકવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા ગુલાબજાંબુ બનીને રેડી થઈ ગયા છે. તો હવે તમે પણ આ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમને આ કેવો લાગ્યો વિડીયો. તો ફ્રેન્ડ્સ, આપણા ગુલાબજાંબુ સરસ બનીને રેડી થઈ ગયા છે, તો તમે જોયા. તો હવે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી કેવી લાગી. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.